જય આદિવાસી. વાજિંત્રવાળા ભાઈઓ ડીજેની પછાડી આવી જાય. બાકી બધા ત્રણ ત્રણની લાઈનમાં બહેનો આપણે ચાલીશું. પાણીની વ્યવસ્થા માટે સાધન છે, એટલે એ સાધન પણ આપણી જોડે હશે પાણી લઈને. પાણીની સેવા આપણા સરપંચશ્રીઓ તરફથી આપણને મળેલ છે. સરપંચશ્રીઓ, ખૂબ આભાર.
એમની પાછળ બહેનો અને પાછળ છેલ્લે ભાઈઓ રહેશે. વડીલો, આગેવાનોને જોડાવા માટે હાર્દિક શુભકામના પાઠવું છું.
13 તરીકે ઉજવવામાં આવે છે, જે વિશ્વભરના દિવસ છે. આ દિવસનું મહત્વ વર્ષ 2000 યુનાઇટેડ નેશન યુએન આદિવાસીઓના અધિકારો પરની ઘોષણા અને અપનાવ્યું હતું. આ ઘોષણા આદિવાસીઓના સ્વ નિર્ધારણ, જમીન અને સંસ્કૃતિના અધિકારોને મજબૂત કરવા. જેમાં વિવિધ સંસ્થાઓ આદિવાસી અધિકાર મંચ, આદિવાસી સર્વાંગી
વિડિયો બનાવો. વિડિયો.
આદિવાસી એકતા જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ!
लिया વગર છોડતે નહીં. આપણે હલો, આપણે અહીં પણ બિરસા મુંડા ચોક જાહેર કરેલ છે, તો આપણે એનો અપીલ છે કે આપણે આ જે બિરસા મુંડા ચોક જાહેર કરેલ છે, તો એમને પણ આપણે ફૂલહાર કરીશું. સરપંચભાઈ, આપણે ફૂલહાર કરવા માટે જઈશું. સુનિલભાઈ, સરપંચ.
કે મહેન્દ્રભાઈ પાડવી સ્ટેજ પર આવશે. એમના આદિવાસી સર્વાંગી વિકાસ સંઘના પ્રમુખ તરીકે આજે હાલ ફરજ બજાવી રહ્યા છે મહેન્દ્રભાઈ પાડવી, અને એમને આજે પ્રમુખ સ્થાન આપીએ છીએ. એમને નારાયણભાઈને વિનંતી કરીશ કે ગમછાથી એમનું સ્વાગત થાય. ધરતી વંદના શરૂ કરીશું, તો ડીજે વાળાને પણ વિનંતી કે ધરતી વંદના ગીત ready.
Presented by singer Lalit.
જન્મથી લઈને આજ દિન સુધી પડકારો જોતા આવ્યા છીએ. જમીન સંપાદનની વાત કરીએ તો સૌપ્રથમ ઉકાઈ ડેમમાંથી 170 ગામોને ઉઠાડી દીધા, ત્યારે જમીન સંપાદનમાં આપણે સંપાદિત થયા. ત્યાર પછી અહીંથી નેશનલ હાઈવે ગઈ, એમાં આપણા ખેડૂતોની જમીનો ગઈ. ત્યાર પછી થોડા જ 2-3 વર્ષ પહેલા વેદાંતાવાળા આવ્યા, એ પૂરું થયું ના થયું, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ આવ્યો. એના પછી સોનગઢ કપડબંધ નેશનલ હાઈવે બનવાની વાત હતી. ત્યાર પછી હવે ઉકાઈ વિસ્તારમાં જે આપણી પાસે ઉકાઈ ડેમ એક જીવાદોરી સમાન જે વિસ્થાપિત થયેલા લોકો હતા અને એવો માછલી મારીનો ધંધો કરીને જીવતા હતા, એ ઉકાઈ ડેમ પણ અત્યારે લઈ લેવાની વાતો ચાલી રહી છે.
हमारा है।
આજે 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. અધિકાર એટલે શું? મારો હક છે. હવે આની જરૂર કેમ પડી? દુનિયાના તમામ દેશોમાં શાસકો બહારથી આવીને શાસન કરતા હતા અને દરેક દેશમાં ત્યાંના મૂળ માલિકો હતા એ લોકોને ખસેડીને, અત્યાચાર કરીને, શોષણ કરીને એ લોકોને કિનારે લગાડવાનું કામ કરતા હતા અને ખતમ કરવાના ષડયંત્રના ભાગરૂપે શાસન પ્રશાસન ચાલતું હતું. એવામાં આખા વિશ્વની જીવસૃષ્ટિ બચાવવાની વિચારણા યુનાઇટેડ નેશન દ્વારા કરવામાં આવી ત્યારે મૂળ નિવાસી પ્રજા છે એ જ સારું જીવન જીવતી હતી અને વિશ્વની જીવસૃષ્ટિને બચાવવાની કળા જે છે એ ફક્ત મૂળ નિવાસી પ્રજા પાસે હતી અને એને ખતમ કરવાના શાસકોના પ્રયાસના ભાગરૂપે એ લોકો નેસ્ત નાબૂદી તરફ જઈ રહ્યા હતા. તેવા સમયે યુનાઇટેડ નેશન દ્વારા મૂળ નિવાસીઓને બચાવવા માટે એમના અધિકારો શું છે એ અધિકારોના રક્ષણ માટે એક કાયદો બનાવ્યો અને એની ઉજવણી વિશ્વમાં થાય અને એમના અધિકાર. આપણે અહીં ઘણી જૂથ સંખ્યામાં છે. આદિવાસી ક્યારેય ભેગા ન થાય, આદિવાસી ક્યારેય સંગઠિત ખતમ કર્યું. આદિવાસી આર્થિક રીતે સક્ષમ થાય એના માટે એને રોજગાર મળે એવી પરિસ્થિતિ હતી તો સૌ પ્રથમ કરી દીધી.
આદિવાસીઓ અધિકાર જે યુનોની એસેમ્બલીએ આપ્યા છે એટલું જ નહીં, પણ ભારતના બંધારણમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ભારતના બંધારણમાં અનુસૂચિત વિસ્તાર જાહેર કરેલો છે. મારે આપણામાંથી જે લોકો છે, જાગૃત છે, એને કહેવાની જરૂર નથી. આપણા વિસ્તારમાં કલેક્ટરથી માંડીને પટ્ટાવાળા સુધી 50% આપણા લોકો હોય છે, એને ભાન નથી કે આ અનુસૂચિ 5 શું છે. પહેલા તો એ લોકોને ભણાવીને મોકલો. મારા વિસ્તારમાં, મારા જિલ્લામાં જે કલેક્ટર આવતો હોય એને અનુસૂચિ 5 શું છે, પૈસા શું છે, એના અધિકારો શું છે, એ લોકોને સમજાવીને મોકલો, તાલીમ આપીને મોકલો, પછી અમે એની સાથે લડીશું. આવા એક વસ્તુ જાણતા જ નહીં, અનુસૂચિ 5ની વાત નહીં, કાયદો જાણતા નહીં, ભારતનું બંધારણ શું છે એ જાણતા નહીં, આદિવાસીઓને બંધારણ શીખવવા આવી નીકળેલા છે બધા. એટલે મારે કહેવાનું એ છે, ભાઈ, આદિવાસી તો બંધારણને અનુસરણ, બંધારણને માનીને ચાલે છે, એને કદર કરે છે, માને છે, અને બંધારણ આદિવાસીઓને શીખવવાનું.
આદિવાસી અધિકાર દિન નિમિત્તે આવેદનપત્ર આપવા બાબત. સવિનય જય ભરત શાહ. 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન નિમિત્તે અમે ભારત દેશના મૂળ માલિક નાગરિક તરીકે સ્વમાનભર જીવન જીવી શકીએ એમ આદિવાસી પ્રાકૃતિના રક્ષક છે. અમે ભારતના મૂળ માલિક છે, છતાં આદિવાસી સાથે વારંવાર અત્યાચારો, અન્યાય અને શોષણ કરવામાં આવે છે. ભારતના નાગરિકોને શાંતિ અને સલામતી પૂરી પાડવાની જવાબદારી સરકારશ્રીની છે. વર્ષ 2007માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા આદિવાસીઓના અધિકારના રક્ષણ માટે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઘોષણા કરી. પ્રાકૃતિકના રક્ષકો જળ, જંગલ, જમીનથી આદિવાસીઓને અલગ ન કરે તેવું સ્પષ્ટ સૂચન છે. માટે